ને માત્ર ભગવાન શિવજીની આરાધના કરવા હતા. અમારા જોગીદાનજી જડિયા લખે છે સાહેબ, ભગવાન શિવજીની, કારણ કે હું ચારણ છું વાહ, અને ભગવાન શિવજીનો ઉપાસક માટે ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડમ ડમા બચંત ડાક શિવ કાંત રા પડાઈ ધમ ધમાતણંત ધામ તિરહુરા ત્વરિત વેગ લાયત મા યુઠંત નાદ ગારુ ત્રાડ પહાડ દૈત પડગ માત ગંત લાલ લોચ નાય તેજ શૂર ટમ ટમાય નાદિ દેવ ઈશ તો નિકોલ નાથ નિર્ગમા પ્રચંડ જોમ જડધરાય જોગીદાન કવચમાં જીભાય કરંત હાય રમા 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 ખમા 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 ચઢાય જબાન ચારણાય છંદ સૈક રહીષ્ટા ક્રિયા પ્રકટ કાલસાય જડધરા ખુલી જટા ધડમ ધડા ધડાક ધડાક ધરા ધમંક ધુરજ ટા કડાડ ધડાડ ભડાડ ભડાડ ભાઈણ સાંસ કો ભટા કિલક કિલક ભૈરુકાર બોલ દોલ બમ નટાટ રંગ નાચ સુ સગમ ભરે કરે ક્ષમા ધરા પડંત ગંગતાર તૌ તો સૈસ પાઈત રો ખુલી જટા લટા ઘટાય ભદ્ર વીર સુ ભરો ફરાર ફરાર ફડાક ફેર ભૂદડી ફેરો અને હરેર દક્ષ હામ દામ ઠામ ધમસ કઈ ઠેરો ઈ ડમટ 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 ડાક બોલો ડમ ડમાન તત તાક તાક થઈ નાટ રાજનાથ માંજ બમ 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 નાદ બજિયા સુરબ્રંગ સંગ વીર સૈન્ય પ્રેત સજિયા અરે હડડ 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 હુકંત ભૂત નાથ ભજિયા કિયા ભેકુન ડાણ કાળ ક્રોધ રૂપ કચિયા ગૌર ગૌર નાદ મૈ ચલે ભગવંત ચીલ માંક પૌલ ગંધ સંસ કાટ ભૂત દ્રેસ કાઘમા ઘુમે યુમડ ઘુમણ જટા કણે ઘમંડ ઘોરિયા ગડાડ હડાડ ગડાડ ગડાડ ફટ યાબ ભોરિયા શિનો શડા ડાભનંદી હા ફરાવ હોરિયા ઈ ખમ ખમા ક દૈત દેહી દાક્ષ દક્ષ દૌરી જાન જલી સતી અતિ ક્લિક કાળા હાડ કમ કમા બજંત બાય બાય છના ચનન ચનન છમ છમા ઈ ખડાડ ફડાડ ખડ ખીલો ખુલક ખંડ દીપ ખંડ જાન જલી કહંત જાગોડો ચિતા વિહન ચંડિયા રટાયણ રોદ્ર રૂપ શીશ મુંડ કાટ મંડિયા ભ્રુકુટીનાથ ભૌળિયા દક્ષ રાજ દંડિયા હરી ગય હર તપતિ તપસ દેખ કરત માય ચક્ર ચક્ર વક દક્ષ હર કુમા ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડીમ ડિમાક ડમ ડમા બચંત ડાક શિવ કા તરા પડાય ડીમ ડિમાક ડીમ ડિમાક ડમ ડમા, જેને કહેવાય મહાદેવનું નામ લઈ.